છેલ્લા ચોવીસ કલાકથી ભરૂચ જિલ્લામાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. ગણતરીના સમયમાં જ ભરૂચમાં સાત ઇંચ તો વાલિયામાં અઢાર કલાકમાં અઢાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી થઈ ચૂક્યું હતું. છેલ્લા ચોવીસ કલાકથી ભરૂચ જિલ્લામાં સાંબેલાધાર વરસાદ વરસી રહ્યો છે. વાલિયામાં અઢાર ઇંચ વરસાદ ખાબકતા અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી થઈ ગયું હતું. ભરૂચમાં વરસાદે વિરામ લીધો છે, પણ વાલિયામાં કીમ નદીના પાણી કહેર બનીને વહી રહ્યા છે. દસથી વધુ મુખ્ય માર્ગો ઉપર વાહન વ્યવહાર બંધ કરવો પડ્યો છે, જ્યારે સેંકડો લોકો ઘરમાં કેદ રહેવા મજબૂર બન્યા છે. વાલિયા તાલુકામાં અઢાર કલાકમાં જ અઢાર ઇંચ વરસાદે આખા તાલુકામાં જ્યાં નજર પડે ત્યાં પાણી જ પાણી કરી દીધું હતું. વરસાદી પાણીના ધસમસતા પ્રવાહે કાચા મકાનમાં રહેતા લોકોની ચિંતામાં વધારો કર્યો હતો. આભમાંથી આફત બનીને વરસતો વરસાદ અને ધસમસતા વહેતા પાણી વચ્ચે સ્થાનિકોની હાલત બદતર બની હતી. ઘણા લોકોએ રાતવાસો આસપાસના સલામત સ્થળે કરવાની ફરજ પડી હતી. વાલિયા તાલુકાના ડહેલી ગામે મેરા પડિયામાં મકાન ધરાશાયી થયું હતું. ઘટના સમયે ઘરમાં દંપતી અને બાળક હાજર હતું. સદનસીબે મકાન ધરાશાયી થવાની ઘટનામાં ત્રણેય લોકોનો આબાદ બચાવ થયો હતો. ઘટનામાં ઘરવખરીને ભારે નુકસાન થયું હતું.
વરસાદ ભારે પડવાના કારણે અમારું ઘર તૂટી ગયું છે ને અંદર સામાન બી દબાઈ ગયું છે બધું, ને અડધું તણાઈ ગયું છે ને અમારો જીવ બચાવીને બાજુના ઘરમાં જતા રહ્યા અમે.
શું શું નુકસાન થયું છે ઘરમાં?
આ તૂટી ગયું છે બધું, સામાન બધો અંદર દબાઈ ગયો છે ને વાસણ ના વાગ્યું નહીં, અમે બહાર નીકળીને જતા રહ્યા.
ઘરની અંદર સામાન બધું, કોઈને વાગ્યું છે એવું ખરું?
પડતા પડતા લાગ્યું કે અમને પડવાનું એટલે અમે બહાર નીકળી ગયા.
અઢાર ઇંચ વરસાદ ખાબકતા નદી નાળા છલકાયા હતા. કીમ નદી સીમાડા ઓળંગતા આસપાસના ગ્રામ્ય વિસ્તાર અને મુખ્ય માર્ગો ઉપર પાણી ફરી વળ્યા હતા. વાલિયા દોલતપુર માર્ગ બંધ કરવાની ફરજ પડતા રોડની બંને તરફ વાહનોની કતાર પડી હતી. ચંદેરિયા ગામના લોકોની હાલત પણ દયનીય બની હતી. ગામને જોડતા મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળતા ગામમાં અવરજવર બંધ થઈ હતી. સોળ ગામ નજીક ખાડી ઓવરફ્લો થઈ હતી. ગુંદિયા સેવાળ ગામના કોઝવે પરથી વરસાદી પાણી વહેતા આ માર્ગ બંધ કરવાની ફરજ પડી છે.
ભરૂચ જિલ્લામાં રેડ એલર્ટ વચ્ચે વાલિયા તાલુકામાં ચૌદ કલાકમાં બાર ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. વાલિયા તાલુકાની વાત કરીએ તો ડેલી ગામમાં ડેલી ગામ નજીકથી પસાર થતી કીમ નદીમાં ઘોડાપુર આવતા આ જે નીચાણવાળા વિસ્તાર છે જ્યાં પાણી ભરાઈ ગયા હતા અને આ આ સ્થળે એક માર્ગ છે જ્યાંથી જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે અંતિમ વિધિ માટે લોકો નદીના પેલા પાર જતા હોય તો ઘણી એવી તકલીફો પડી રહી છે. એક સ્થાનિક છે, આપણે એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
સુનિલભાઈ.
સુનિલભાઈ, શું સમસ્યા છે અહીંયા આગળ?
સમસ્યા અત્યારે આ પાણીની સમસ્યા છે, અમે અંતિમ વિધિ કરવા કઈ રીતના અમે જઈ શકીએ એમ સરકારશ્રીને?
લોકોના ઘરમાં પાણી પાણી પેસી ગયા હોય, કઈ
હા હા, લોકોના ઘરોમાં આ ફળિયામાં પસી ગયું છે.
મારા ઘરમાં પેલો પેસે.
કોઈ નુકસાન છે એવું ખરું?
નુકસાન તો ખરું જ ને, ઘર વખરી
નુકસાન તો ખરું જ ને.
તો ઘર વખરીને પણ આ નદીના ઘોડાપુરને પગલે ઘણું એવું નુકસાન થયું હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે.
તણાઈ ગઈ.
કેમેરામેન વિનેશ પટેલ સાથે હું દેવેન્દ્ર વસાવા, વાલિયા.
વાલિયા તાલુકામાં માર્ગ પર વહેતા ધસમસતા પાણીના પ્રવાહને કારણે વાહન વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. વાલિયા માંગરોળને જોડતા માર્ગ ઉપર ટોકરી નદીના પાણી ફરી વળ્યા હતા. મેરા ગામ નજીક પાણીના ધસમસતા પ્રવાહમાં ટ્રક પલટી મારી ગઈ હતી. ઘટના બાદ સ્થાનિકોએ ટ્રક ચાલક અને ક્લીનરને સમયસર બહાર કાઢી લેતા બંનેનો બચાવ થયો હતો. તો બે કાર પણ તણાઈ રહી હતી, જેને ટ્રેક્ટર દ્વારા સલામત પાણીની બહાર કાઢવામાં આવી હતી. વાલિયા તાલુકામાં ભારે વરસાદને કારણે કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા કીમ નદીના કિનારાના અનેક ગામો નદીના પાણી ફરી વળ્યા હતા. ત્યારે ડહેલી કાછોટા ફળિયાની ચારે તરફથી કીમ નદીના પાણી ફરી વળતા સત્યાસી લોકો સંપર્ક વિહોણા બન્યા હતા. જે અંગેની જાણ પ્રાંત અધિકારી કાજલ ગામિતને થતા તેઓએ સ્થળની મુલાકાત લીધી હતી અને જરૂર જણાયે તંત્ર દ્વારા રેસ્ક્યુ સહિતની કામગીરી હાથ ધરવા અંગે જાણ કરી હતી.
પાંચ જણા અનાજ નહીં લાગતા હવે. બાકી પહેલા પંદર વર્ષ પહેલા હું તમને કેમ આખું આખું એગારે ગામ જેવું વસ્તુ હતું. હવે હવે જુવાર તુવેર બંધ કરી દે, કપાસ. હવે એ તો એમને ખબર, અમને કોઈ ખબર નહીં, એમને ખબર. કોઈ એક નહીં, એક માણસ નહીં. આ તો ઘડી ખરાબ હતો મેડમ. ઘડી જ્યારે સીઝન થાકે કરવાની વાત કરો.
રોડ આપણે મેઇન રોડ પર આવ્યો મેડમ. આ ડાયવર્ટ કરો તો આ પાણી તો આપણે આવવાનું છે, પાણી ગામમાં જ જવાનું. પેલું પાણી આવે આ સાઈડનું પાણી
આખું નવરું મેડમ, હું તૈયાર છું તોડવા.
મારી વાત સાંભળો મેડમ.
મારી પાસે પચાસ માણસ છે, હમણાં તોડી કાઢે.
મેડમ, મારી વાત.
અ, ગત રાતે અ, બાર ઇંચ જેટલો વરસાદ પડવાથી અ, વાલિયા તાલુકામાં આ ખાડીમાંથી પાણી જાય છે અને જે ડેલી ગામનું કાચોટા ફળિયું છે, જેમાં અંદાજિત ત્રીસથી પાંત્રીસ ઘરો છે, એ લોકોનો કટ ઓફ થયા છે, પણ ઘરોમાં પાણી નથી અને તમામ સેફ છે. પ્લસ એનડીઆરએફ અને એસડીઆરએફ પણ અમારી ટીમો રેડી છે. તો હાલ તો એવી કોઈ પરિસ્થિતિ પરિસ્થિતિ નથી. પાણી ઉતરી જાય તો બધું સેફ છે. લોકોના માહિતગાર કરવામાં આવ્યા છે, ત્યાંના લોકો સાથે સંપર્કમાં છીએ, તો હાલ કોઈ ભયજનક પરિસ્થિતિ નથી.
કેટલા લોકો ફસાયા છે?
સત્યાસી જેટલા લોકો.
તંત્ર દ્વારા એ લોકો માટે કોઈ વ્યવસ્થા?
એ લોકો પાસે ત્યાં હાલ રાશન ને બધી વ્યવસ્થા છે. જો આ પાણી બે ત્રણ કલાકમાં ના ઉતરે તો આપણે અ, રાશન પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવશે.